અંકલેશ્વર નગરપાલિકામાં બે વર્ષ પૂર્વે કરવામાં આવેલ ડીઝલ જનરેટરની ખરીદીમાં કથિત ભ્રષ્ટાચારનો મામલો સામે આવ્યો હતો. નિવૃત્ત શિક્ષક અને આરટીઆઈ એક્ટિવિસ્ટ પ્રવીણ પ્રવીણ મોદી દ્વારા માંગવામાં આવેલ માહિતીમાં ચોંકાવનારી વિગતો સામે આવી. સરકારની ગાઈડલાઈન મુજબ જેમ્સ પોર્ટલ પરથી ખરીદી માટે ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. એક જ કામ માટે ત્રણ વખત બોર્ડમાં દરખાસ્ત રજૂ કરવામાં આવી હતી. પ્રથમ વખતે અગિયાર લાખ, બીજી વખતે ચૌદ લાખ અને અંતે પચીસ લાખમાં જનરેટરની ખરીદી કરવામાં આવી હતી. સરકારી વિભાગ જેટકોના તજજ્ઞોએ સૂચવેલી કંપનીને બદલે કિર્લોસ્કર કંપનીનું ડીજી સેટ ખરીદવામાં આવ્યો હતો.
હવે ખાસ કરીને તમારા આક્ષેપ અને નગરપાલિકા આજે ખુલાસો આપ્યો છે, શું કહેશો?
નગરપાલિકાએ જે ખુલાસો આપ્યો ચીફ ઓફિસરે, ચીફ ઓફિસરને મારે એટલું જ કહેવું છે કે ભલે તમે એમ કહો છો કે ભ્રષ્ટાચાર નથી થયો અને સરકારી નિયમો પ્રમાણે કામગીરી કરેલી છે, સરકારના કયા પરિપત્રના આધારે ચોવીસ લાખ છન્નું હજાર પાંચસો રૂપિયાની ચૂકવણી કરવામાં આવી છે? અને એમણે જે કંઈ કીધું છે કે અમે ભ્રષ્ટાચાર નથી કર્યો, જેટકોની કંપની પરમિશન લેવામાં આવેલી છે, ટેકનિકલ પરમિશન ફક્ત એટલી જ આપવામાં આવેલી છે કે રૂપિયાની આપવામાં આવેલી નથી. ચાર કંપનીઓ જેટકોએ કીધી છે, તો એ કંપનીઓના કેમ નહીં લીધા અને કિર્લોસ્કરની કંપનીને કેમ પસંદ કરવામાં આવી છે? એટલે મારે એમને ચેલેન્જ કરવી છે કે તમે કોઈ સરકારના પરિપત્રના આધારે આ કામગીરી કરેલી નથી. ભલે તમે એમ કહેતા હો કે ભ્રષ્ટાચાર નથી થયો, પણ અમે એવું કહીએ છીએ કે ક્યાંક તો અહીંયા ગાડી ખોટ વર્તાયેલી છે, છે ને છે જ. અમારી પાસે બીજા પણ બધા આનું મટીરિયલ છે જ, અને તે ભવિષ્યની અંદર દર મહિને અમે આ એને એક એક મુદ્દોને અમે ચગાવવાના છીએ, લોકોની સમક્ષ લઈ જવાના છીએ. લોકોના પૈસાનો દુરુપયોગ ન થાય એની જોવાની જવાબદારીઓ અમે લીધેલી છે કે જે ટેક્સના રૂપિયા ભરેલા છે એ ટેક્સના રૂપિયાનું વળતર લોકોને મળવું જોઈએ, સરકારી નિયમ મુજબ કામ થવું જોઈએ અને ટેકનિકલ જે પરમિશન લેવામાં આવેલી હતી તે પ્રમાણે કામગીરી નથી થયેલી અને એ જોવાની જવાબદારી મુખ્ય અધિકારીની છે. ફક્ત સહી કરીને બિલો ચૂકવણી કરવાની એમની જવાબદારી નથી, પણ કામગીરી કેવી થયેલી છે, ટેકનિકલ રીતે થયેલી છે કે કેમ, એ જોવાની જવાબદારી મુખ્ય અધિકારીની છે.
અચ્છા, પત્રકાર પરિષદ બાદ હવે તમારી કાર્યવાહી શું રહેશે?
અમારી કાર્યવાહી તો અમારે પ્રાદેશિક કમિશનરની અંદર અમે એનો અપીલ દાખલ કરી દેવામાં આવેલી છે અને હવે ત્યાં ગાડીથી જે નિર્ણય આવશે એ પ્રમાણે અમે આગળ વધીશું.
કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલની હાજરીમાં પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. ચીફ ઓફિસરે તમામ આક્ષેપો નકારી કાઢ્યા હતા અને જણાવ્યું હતું કે જનરેટરની ખરીદી સરકારના પરિપત્ર મુજબ જ કરવામાં આવી છે. આ મામલે હવે સુરત નગરપાલિકા નિયામકની કચેરીમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. આ કથિત ભ્રષ્ટાચારની તપાસમાં શું બહાર આવે છે તે તો હવે આવનારો સમય જ બતાવશે.
સોશિયલ મીડિયામાં જે સમાચારો આવે છે એ બાબતે હું થોડું બ્રીફિંગ આપું છું કે ભાઈ, જે ડીજી સેટની ખરીદી કરવામાં આવેલી છે ગુજરાત સરકારના પરિપત્ર મુજબ કરવામાં આવેલી છે અને એમની જેમ ઉપરથી ખરીદી કરવામાં આવેલી છે. પછી ગુજરાત સરકાર સંચાલિત જેટકો કંપની દ્વારા એમની પાસેથી અમે ટેકનિકલ મંજૂરી લઈ અને કાર્યવાહી કરેલી છે અને જે તે એસ્ટિમેટ બનાવવામાં આવે છે એ ગુજરાત સરકારશ્રીના જે ભાવ નક્કી થયેલા હોય એ મુજબ બનાવવામાં આવેલ છે. અને એજન્સી ક્વોલિફાઈડ ડિસ્કોલિફાઈડ બાબતે પણ જેમના નિયમ પ્રમાણે જ કામગીરી કરવામાં આવેલી છે અને ટોટલ જે કામગીરી કરવામાં આવેલી છે સરકારશ્રીના પરિપત્ર મુજબ જ કરવામાં આવેલી છે, એની હું આપ સૌને બધાને ખાતરી આપું છું.
આમાં કોઈ ભ્રષ્ટાચાર થયો છે એવો આક્ષેપ થઈ રહેલા છે, તમારું શું કહેવું?
ના, આમાં કોઈ પણ ભ્રષ્ટાચાર થયો નથી. સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ જ ખરીદી કરવામાં આવેલી છે. એસ્ટિમેટ પણ એ પ્રમાણે મંજૂર કરાવીને કાર્યવાહી કરવામાં આવેલી છે.
જાહેર જનતાને આપ શું અપીલ કરવા માંગો છો આ બાબતના આક્ષેપ માટે?
જે જેના દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે એ આક્ષેપોને હું રદિયો આપું છું. કોઈ પણ વ્યક્તિને જ્યારે પણ આ બાબતે સમજ કેળવી હોય તો મારી ઓફિસમાં આવી અને એમને હું બધી જ માહિતી આપવા તૈયાર છું.